વાલા મિત્રો, ગીરા ગુર્જરી ચેનલમાં દિશા ભ્રમના સાડત્રીસમાં મણકામાં હું ડૉક્ટર કેશુભાઈ દેસાઈ આપનું રાષ્ટ્રીયતાપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણું આઝાદીનું પર્વ, આપણે ઓગણીસો સુડતાળીસની પંદરમી ઓગસ્ટે પંડિત જવાહરલાલ નહેરુએ લાલ કિલ્લા ઉપર જે રીતે ત્રિરંગો ફરકાવ્યો, ત્યાંથી માંડીને આજે સવારે નરેન્દ્ર મોદીએ બારમી વખત એ જ લાલ કિલ્લા ઉપર ફરીથી પાછો આપણો ત્રિરંગો ફરકાવ્યો, ત્યાં સુધીની ઓગણએંશી વર્ષની યાત્રા પૂરી કરી છે. એટલે કે લગભગ આપણી આ આઠ દાયકાની આઝાદી એ દરમિયાન દેશ ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે એ આપણે જાણીએ છીએ. અંગ્રેજોએ જ્યારે આપણને આઝાદી આપવાનું નક્કી કર્યું, સંમત થયા, તે જ વખતે બહુ કરુણ ઘટના એ બની કે મોહમ્મદ અલી ઝીણાએ દેશના ભાગલાની જે માગણી કરી એને પણ માન્ય કરવી પડી અને એના કારણે એ દિવસો રક્તપાતના દિવસો હતા. દેશની આઝાદીના સૂત્રધાર, કર્ણધાર, એ આખી લડતના સેનાપતિ પોતે તે દિવસે દિલ્હીમાં હાજર નથી. મહાત્મા ગાંધી એ વખતે બંગાળમાં ચાલી રહેલી જે કાપાકાપી હતી, રક્તપાત હતો, જે કોમી વિખવાદ હતો, એના ઉપાય કરવા માટે એ કલકત્તા ગયેલા હતા અને ત્યાંથી પછી નોઆખલી જવાના હતા. પંડિત નહેરુએ એ વખતે આખી બાજી સંભાળી દીધી અને જે પ્રવચન કર્યું હતું મધ્યરાત્રિએ, એની તો આખી વાત જ જુદી છે, કારણ કે પોતે એક કવિ હતા. હકીકતમાં જો પંડિત નહેરુ રાજકારણમાં ન પડ્યા હોત તો આપણે એમને એક ઊંચા ગજાના, મોટા ગજાના એક સર્જક તરીકે યાદ કરતા હોત. પરંતુ આઝાદીના આટલા વર્ષો દરમિયાન આપણી આઝાદી ખોળંગાતી ખોળંગાતી ક્યાંથી ક્યાં પહોંચી છે એનો સર્વે કરવાની જરૂર છે. એક તરફ તો આઝાદ થયા તે દિવસે આપણી પાસે શું હતું અને આજે શું છે એનો પણ આપણે આકલન કરવું જોઈએ. આજે દેશ વિશ્વના મહાન દેશોમાં મહાન જે નાણાકીય સંસ્થા તરીકે અને બીજી રીતે પણ સૌથી મોટી વસ્તી ધરાવતા દેશ તરીકે અત્યારે પ્રતિષ્ઠિત છે, ત્યારે અમેરિકાને આપણે વિશ્વની શ્રેષ્ઠ લોકશાહી કહીએ છીએ, પરંતુ વિશ્વની સૌથી મોટી લોકશાહી એ ભારત છે. કારણ કે આટલી મોટી વસ્તી, એકસો ચાળીસ કરોડની વસ્તી, એને લોકશાહી ઢબે પોતાના સૂત્રો ચલાવવાની જે તક મળી છે એ તક પાછી અકબંધ રહી છે. એ પાકિસ્તાન જેવું નથી થયું. આઝાદ થયેલા બાંગ્લાદેશમાં કે બીજે ક્યાંય દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વચ્ચે કોઈને કોઈ સરમુખત્યારી આવી ગઈ છે, કંઈ ને કંઈ તકલીફો આવી ગઈ છે. આમ તો ચીન પણ આપણી સાથે ને સાથે જ આઝાદ થયું હતું, પરંતુ ત્યાં સામ્યવાદી શાસન એટલે કે બિલકુલ સરમુખત્યારી શાસન ચાલી રહ્યું છે. ત્યારે એ સંજોગોમાં ભારત એ ખરેખર વિશ્વને લોકશાહીની દ્રષ્ટિએ એક દિશાદર્શક, દીવાદાંડી રૂપ એવો દેશ બની ગયો છે. બીજી એક સરસ ઘટના જે આઝાદી પૂર્વે બનેલી છે તે એ છે કે મહર્ષિ અરવિંદનો જન્મદિવસ પણ પંદરમી ઓગસ્ટ છે. અને મહર્ષિ અરવિંદ એટલે કોણ? આપણે બહુ ઓછા ઓળખીએ છીએ એમને, જે અતિમનસનું અવતરણ કરવા માટે પોંડિચેરીમાં સતત સમાધિસ્થ રહ્યા વર્ષો સુધી, અને જેને મહાત્મા ગાંધીને પણ એકવાર મુલાકાત આપવાની ના પાડી દીધી હતી એવા મહર્ષિ અરવિંદ. એમણે જે ચેતનાના સર્વોચ્ચ સ્તરો ઉપર જઈને ભારતીય સંસ્કૃતિ એ આધ્યાત્મિક સંસ્કૃતિ છે અને ભારત પાસે સૌથી મોટો જો વારસો હોય તો એ આધ્યાત્મિક વારસો છે, વિશ્વને બતાવવા માટેની એક આધ્યાત્મિક દ્રષ્ટિ છે, એ એના એક સર્વોચ્ચ પ્રતિનિધિ તરીકે એમણે આપણને ન્યાલ કર્યા છે એમ કહીએ તો ચાલે. તો શ્રી અરવિંદ અને માતાજીને પણ આપણે આજે યાદ કરીએ અને આઝાદીના એ લડવૈયાઓને પણ યાદ કરીએ કે જેમણે પોતાની કુરબાની આપીને પોતે ફાંસીના માંચડે હસતે હસતે ચડી જઈને અને ઇન્કિલાબ જિંદાબાદના સૂત્રો પુકારતા પુકારતા પોતે શહીદ થઈ જઈને આ દેશને આઝાદી અપાવી છે. છેક અઢારસો સત્તાવનમાં શરૂ થયેલો આઝાદીનો પ્રથમ જંગ એ તો નિષ્ફળ ગયો, પરંતુ એના પછી નેવું વર્ષે જે આપણને આઝાદી મળી એ આઝાદીના જંગમાં આપણે સૌથી વધુ શ્રેય તો કોંગ્રેસને જ આપવું રહ્યું, કારણ કે અઢારસો પંચ્યાસીમાં ખુદ એક અંગ્રેજ હાકીમે સ્થાપેલી આ સંસ્થા અને વ્યોમેશચંદ્ર બેનર્જી જેવા બંગાળના એક બહુ જ મહાનુભાવની અધ્યક્ષતામાં રચાયેલી આ સંસ્થા, એને કાળક્રમે એ શુદ્ધ રીતે એક અહિંસક લડત આપીને આપણને આઝાદી અપાવી છે. પરંતુ એના પહેલાં અથવા તેની સમાંતરે કોઈ ભગતસિંહ, કોઈ રાજગુરુ, કોઈ સુખદેવ, કોઈને કોઈ ફાંસીના માંચડે ચડ્યા છે અને એમણે સશસ્ત્ર લડાઈ પણ સાથે ને સાથે ચાલુ રાખી છે. તો આ બંને પ્રવાહોને આપણે યાદ કરવા પડશે. જે આઝાદીની લડત માટે પોતે શહીદ થયા છે એમને પણ આપણે યાદ કરવા પડે. જેમણે અહિંસક ચળવળ ચલાવી છે અને છતાં લાઠી અને ગોળી પણ ખાધી છે, એવા ગાંધીના માર્ગે ચાલનારાઓને પણ આપણે યાદ કરવા પડશે. અને ગાંધી જેમને ગુરુ તરીકે ગણતા હતા એવા ગોપાળકૃષ્ણ ગોખલે અને ગોખલેની સમાંતર જેમણે આઝાદી એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવું કહેલું, એવી રણહાક મચાવેલી અને માંડલેની જેલની અંદર છ વર્ષ સુધી રહીને જેમણે ગીતા રહસ્ય રચેલું એવા પ્રખર પત્રકાર એ વખતના અને નેતાઓના નેતા એવા લોકમાન્ય તિલકને પણ આપણે યાદ કરવા પડશે. તો આ બધાનું પુણ્યસ્મરણ કરીને આપણે જે આપણા દેશની મહામૂલ્ય આઝાદી છે, આપણે આંબેડકરે જે બહુ રળિયામણું એવું બંધારણ આપ્યું છે એના રક્ષણ કરવાની જવાબદારી લઈએ. જે કંઈ આપણા અપલક્ષણો હતા એ અપલક્ષણોમાંથી આપણે દૂર થઈએ. આઝાદી ઉપર કંઈ પણ કોઈ પણ જાતની તકલીફ આવે તો એ વખતે આપણે એક સામટા ખુદ આપણા જ માણસો સામે લડવા પણ તૈયાર થઈએ. કટોકટી વખતે આ જ થયું હતું. ઇન્દિરાજીએ જ્યારે દેશની આઝાદી ઉપર કટોકટી લાદી એ વખતે લગભગ બધા જ રાજકીય પક્ષો અને બાકીના બધા જે આખી દેશની પ્રજા એણે એક થઈને એક લડત આપી હતી અને એના કારણે ઇન્દિરાજીએ ફરી ચૂંટણી આપવી પડી હતી. ઇન્દિરાજી પોતે હારી ગયા હતા અને એ વખતે મોરારજી દેસાઈ ગુજરાતના જ એક સપૂત, બહુ મોટી ઉંમરે, એક્યાસી વર્ષની ઉંમરે વડાપ્રધાન બન્યા હતા. જયપ્રકાશ નારાયણને પણ આપણે યાદ કરવા પડે કે જે ખરા સમયે સંપૂર્ણ ક્રાંતિનો સૂત્ર લઈને બહાર નીકળ્યા હતા. અને આપણે દિનકર જેવા રાષ્ટ્રકવિને પણ યાદ કરવા પડે કે જેણે એક બુંગીઓ ફૂંક્યો હતો, સિંહાસન ખાલી કરો કે અબ જનતા આતી હૈ. એવી પરિસ્થિતિ ફરીવાર પણ આવી શકે છે અને એવી પરિસ્થિતિ આવે તો ફરી એકવાર પ્રજાશક્તિ એ રાજશક્તિ કરતાં વધુ બળવાન છે એ પુરવાર કરવા માટેની તૈયારી સાથે આપણે બધાએ આ દેશના નાગરિક તરીકે આપણી ફરજ બજાવવા તૈયાર રહેવું પડશે. તમને સૌને આ આઝાદીના પર્વે શુભકામનાઓ પાઠવું છું અને મહર્ષિ અરવિંદને વંદન પાઠવું છું, મહાત્મા ગાંધીને પ્રણામ કરું છું. જય હિન્દ.